ઘણા સમયથી આપણે સાંભળી રહ્યા છે કે ગુજરાતમાં SIR થવા જઈ રહ્યું છે, તો મેડમ, આ SIR એટલે શું?
SIR એટલે Special Intensive Revision of Electoral Rolls. સામાન્ય રીતે અને સાદી ભાષામાં કહીએ તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમ.
આ જે SIRની પ્રક્રિયા છે એનો મુખ્ય હેતુ શું છે?
SIR પ્રક્રિયા છે સામાન્ય રીતે એટલા માટે જ કરવામાં આવે છે કે જો 18 વર્ષથી ઉંમરના જે નવા મતદારો છે એને મતદાર યાદીમાં તમે ઉમેરી શકો, જૂના જે બોગસ છે અથવા તો ડુપ્લિકેટ મતદારો છે અથવા તો જે મૃત્યુ થઈ ગયેલા મતદારો છે એની તમે માહિતી છે એ મતદાર યાદીમાંથી કાઢી શકો, અથવા તો કોઈ એવા મતદારો છે કે જેમના નામ છે, સરનામા, ફોટો વગેરે વિગતો છે એમાં સુધારા કરવાના છે, તો એ છે એ તમે આ SIR પ્રક્રિયાથી કરાવી શકો છો.
આપણા ગુજરાતમાં SIRની પ્રક્રિયા ક્યારે અને કેવી રીતે શરૂ થશે?
28 ઓક્ટોબરથી 3 નવેમ્બર સુધી BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર છે એને ટ્રેનિંગ આપવામાં આવશે કે એને મતદાર યાદી સુધારણામાં ઘરે ઘરે જઈને અને મતદારો જે છે એમની પાસેથી માહિતી છે એ ચકાસવાની રહેશે, માહિતી સાચી છે કે નહીં એ એકવાર ચકાસવાનું રહેશે. અને ત્યાર પછી 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી BLO છે એ ઘરે ઘરે જઈને આ વસ્તુ છે એ કરશે, બરાબર. અને 7 ફેબ્રુઆરીના રોજ ફાઇનલ મતદાર યાદી જે છે, સુધારો થયેલી મતદાર યાદી છે, 7 ફેબ્રુઆરી 2026ના રોજ પ્રકાશિત કરવામાં આવશે.
જો BLO આપણી ઘરે આવે અને ત્યારે આપણે ઘરે હાજર ન હોઈએ તો?
આ ચૂંટણી પંચ દ્વારા એક એવી આયોજન કરવામાં આવ્યું છે કે BLO છે એને કોઈ પણ મતદાર છે એમની ઘરે ઓછામાં ઓછી 3 વખત જવાનું છે, કે જો પહેલી વખત એમની મતદારો સાથે મુલાકાત નથી થઈ શકતી તો બીજી 2 વખત એમને જવાનું છે. જો 3માંથી એક પણ વખત તેઓ મતદાર સાથે મુલાકાત નથી કરી શકતા તો એમને ફોર્મમાં કારણ દર્શાવવાનું રહેશે કે કયા કારણથી તેમણે મુલાકાત નથી કરી. અને આ સિવાય હજી એક ઉપાય છે કે જે આપણી જે ઓફિશિયલ વેબસાઇટ છે ચૂંટણી પંચની, એના ઉપર પણ તમે તમારી મતદારની વિગત છે સુધારી કરી શકો છો, નવા મતદાર છે એને ઉમેરી શકો છો.
મેડમ, તો જેમની પાસે ચૂંટણી કાર્ડ નથી અને હમણાં જ 18 વર્ષના થયા છે એમને શું કરવાનું રહેશે?
જ્યારે BLO છે એ આવા મતદારોની ઘરે આવે છે તમારી ઘરે, બરાબર છે, ત્યારે એમની પાસે ફોર્મ 6 હશે, બરાબર છે. એ ફોર્મ 6 છે એની અંદર તમે તમારી વિગતો ભરી અને નવા ચૂંટણી કાર્ડ માટેની અરજી છે એ કરી શકો છો. આ સિવાય એમની BLO છે એમની પાસે ફોર્મ 8 પણ હશે. જો તમારું અત્યારે ચૂંટણી કાર્ડ તમારી પાસે છે જ, પરંતુ એમાં કોઈ માહિતી છે એનો આ સુધારો કરવાનો છે, તો ફોર્મ 8 ભરી અને તમે તમારી માહિતી છે એમાં સુધારો કરી શકો છો.
તો તાજેતરમાં જ SIR થયું હોય એવો કોઈ દાખલો ખરો?
હા, દેશમાં સૌથી છેલ્લે બિહાર રાજ્યમાં છે SIR છે કરવામાં આવ્યું હતું અને ત્યારે ખૂબ જ મોટો વિવાદ પણ થયેલો હતો. એમાં થયું હતું એવું કે જે વિરોધ પક્ષ છે, બરાબર, એણે ચૂંટણી પંચ પર એવા આરોપ લગાડેલા હતા કે તેમણે છે એ સેંકડો મતદારો છે એક જ એડ્રેસ પરથી નોંધવામાં આવેલા હતા. આ સિવાય મતદારો છે એમના નામ છે, સરનામા છે, ફોટો છે વગેરે વિગતો છે એને લઈને પણ ઘણી મોટી ગરબડ છે એ કરવામાં આવી હતી. 65 લાખ મતદારો છે, બરાબર, એમની માહિતી છે એ એમણે મતદાર યાદીમાંથી જાણી જોઈને એમને પૂછ્યા વગર, વેરીફાઈ કર્યા વગર જ કાઢી નાખવામાં આવી હતી. તો આવા ઘણા પ્રકારના વિવાદો છે એ બિહારમાં જે છેલ્લે SIR થયું એમાં થયા હતા અને ત્યાર પછી મામલો છે સુપ્રીમ કોર્ટ સુધી પણ ગયો અને સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને એવો આદેશ કર્યો કે ભાઈ, તમે છે એ જેટલી પણ મતદારો છે એમને મતદાર યાદીમાંથી તમે કાઢ્યા છે તો એની બૂથવાર યાદી છે એ તમે તમારી ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરો.
તો હવે SIR નો કાર્યક્રમ ગુજરાત સહિત 12 રાજ્યોમાં થવાનો છે, જેમાંથી ઘણા ખરા રાજ્યોમાં આવતા વર્ષે ચૂંટણી છે. તો શું આને વોટ ચોરી કરવાનો સરકારનો લીગલ રીતેનો નવો પેત્રો કહી શકાય?
આ મુદ્દો છે એ રાજકીય દ્રષ્ટિએ ચર્ચાસ્પદ છે, કારણ કે જો આ વખતે આપણે SIR કરીએ છીએ, બરાબર, તો એમાં એવી શક્યતાઓ પણ છે કે જેમાં આપણે હમણાં વાત કરી કે બિહારમાં જેવી રીતે વોટ ગોટાળા થયા હતા મતદારોની યાદીમાં, એવી પણ શક્યતા રહે છે. પરંતુ આમ જોઈએ તો SIR છે એ લોકશાહી માટે ખૂબ જ જરૂરી બની ગયું છે, બરાબર છે. તો કેવું થાય કે ઘણી વખત બહુ સારી રીતે અને સકારાત્મક રીતે જોવા જઈએ તો BLO અને ચૂંટણી પંચથી લઈને જે આ પ્રક્રિયામાં સંકળાયેલા તમામ ઓફિસરો છે ઈમાનદારીથી કામ કરે, બરાબર છે, તો આ લોકશાહીમાં સકારાત્મક પગલું નીવડી શકે. SIR પ્રક્રિયા છે ખૂબ સારો ઉપાય છે, ખૂબ સારું એવું પગલું ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવ્યું છે. SIR વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.
SIR વિશે તમારું શું માનવું છે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.